નમસ્કાર. ગુજરાતની ચારેય કૃષિ યુનિવર્સિટીઓમાં પ્રવેશ પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થશે અને જેની W W W dot G S A U C A dot in આ વેબસાઇટ પર અચૂકથી વિઝિટ કરજો અને હજુ પણ ના કરી હોય તો વારંવાર કરતા રહેજો, કારણ કે એમાં તમામ પ્રકારની સૂચનાઓ મૂકી દેવામાં આવી છે. પ્રવેશ પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન માધ્યમથી છે અને ઓનલાઈન માધ્યમથી અ, પ્રવેશ પ્રક્રિયા શરૂ થવાની તારીખ છે વીસ મે બે હજાર પચીસથી તારીખ આઠ જૂન બે હજાર પચીસ. તો આ સમયગાળા દરમિયાન તમારે ફોર્મ ભરવાનું રહેશે અને જે કોઈ દસ્તાવેજો તૈયાર કરવાના છે તે દસ્તાવેજોની વિગત પણ poly dot G S A U C A dot in આના ઉપર મૂકી દેવામાં આવેલી છે. એટલે કે તમે W W W dot G S A U C A dot in પર જશો એટલે નીચે તો એનું બ્લોગ આપેલું જ છે કે પોલિટેકનિક એડમિશન આવી રીતે, પરંતુ તમારે ડાયરેક્ટ પણ જો વેબસાઇટ ખોલવી હોય તો poly dot G S A U C A dot in આ એની વેબસાઇટ તમે ખોલશો એટલે ડાયરેક્ટ જ ખુલી જશે અને ઘણી બધી સૂચનાઓ એમાં મૂકી દેવામાં આવી છે. મેં લાસ્ટ યરના જે કટ ઓફ માર્ક્સ છે તેની પણ યાદી મૂકી દેવામાં આવેલી છે. કઈ કઈ કોલેજો, પોલિટેકનિકની કઈ કઈ કોલેજો છે ચારે કૃષિ યુનિવર્સિટીમાં, એની પણ માહિતી છે. છે માત્ર બસો રૂપિયા ફી છે. ઓનલાઈન જે તમે માધ્યમથી અ, પ્રવેશપત્ર ભરશો તો બસો રૂપિયા ફીથી તમારે આ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની છે. તદુપરાંત જે કોઈ એમાં સંક્ષિપ્ત માહિતી મૂકવામાં આવેલી છે અને જે જરૂરી દસ્તાવેજો તૈયાર કરવાના છે તેની પણ અગત્યની સૂચના સાથે પણ માહિતી મૂકી દેવામાં આવેલી છે. એટલે જ વારંવાર કહું છું કે જીએસએયુ સીએ ડોટ ઇન આ વેબસાઇટ વિઝિટ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.